વલસાડ જિલ્લામાં ત્રેપન કંટ્રોલ સંચાલકોના કમિશનના ચાલીસ લાખથી વધુની ઉચાપત કરનાર કોમ્પ્યુટર ઓપરેટર સામે સિટી પોલીસ મથકે ફરિયાદ બાદ ટ્રાન્સફર વોરંટ વડે આરોપીનો કબજો મેળવ્યો. વલસાડ કચેરી ખાતે આવેલી પુરવઠા વિભાગ કચેરીમાં આઉટસોર્સ કામદાર તરીકે કોમ્પ્યુટર ઓપરેટર ફરજ બજાવતા હતા. પુરવઠા વિભાગ દ્વારા વલસાડ જિલ્લામાં આવેલું સસ્તા અનાજની કંટ્રોલની દુકાન સંચાલકો દ્વારા હાલ લાભાર્થીઓને મફત અનાજ વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેમનું કમિશન તેમના ખાતામાં ઓનલાઈન જમા થાય છે. પુરવઠા અધિકારીની જાણ બહાર વલસાડની ત્રેપન જેટલી કંટ્રોલ સંચાલકોને આપવામાં આવેલું કમિશન કોમ્પ્યુટર ઓપરેટરે તેના ખાતામાં અને તેના પરિવારના સભ્યોના ખાતામાં જમા કરાવી કુલ ચાલીસ લાખથી વધુની ઉચાપત કરી છે. નવસારી પુરવઠા વિભાગે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરતા વલસાડ પુરવઠા વિભાગે ચેકિંગ કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો, જેને લઈને વલસાડ પુરવઠા વિભાગે આઉટસોર્સના કોમ્પ્યુટર ઓપરેટર સહિત ચાર વ્યક્તિઓ સામે છેતરપિંડીની વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આજે વલસાડ સિટી પોલીસે નવસારી જેલમાંથી કોમ્પ્યુટર ઓપરેટર અને એક મહિલાની ટ્રાન્સફર વોરંટ વડે કબજો મેળવી વલસાડ કોર્ટમાંથી આરોપીના ચાર દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. અરે ભાઈ.
એ હાલે ગાડી ઊભો રે, શાંતિ રાખ.